બસ હાલો, પૂરું થઈ ગયું.
હેલો મિત્રો, હું છું તમારો પ્રિય હાર્દિક. આ છે ભાઈ ચીમનભાઈ જેઠવા.
એકદમ રૂપારા.
એ આગળ મસ્ત મસ્ત સોંગ ને કોમેડિયન માણસ છે. આગળ એક નંબર સોંગ તમને ગાઈને સંભળાવશે ચીમનભાઈ.
બરોબર છે.
ગાઓ ગાઓ.
કાલે પ્રસંગ છે મોટો, સંભળાવી દઉં છું.
હા,
ડપલી વાલે ડપલી બજા, मेरे घुंघरू बुलाते हैं, आ मैं नाचू तू नचा,
વાહ ભાઈ વાહ, હું વાત છે.
વાંધો ને, કાપી નાખો સંભાળી.
तेरी छम छम से मेरी डम डम से क्या रंग छाने लगा है।
વાહ બાપુ વાહ.
બીજો દોરો હોય તો એ છે ને માતાજીના ધરીને પછી હા, પધરાવી દઉં.
बाहों के घेरे मन के मिलन के सरगम के मेले रे हाय हाय, जो कोई ये जाने, ये कोई ये जाने, ये दुनिया दीवानी।
તારા મમ્મીને પૂછજો, પછી એવું ના થાય. વાંધો નહીં, કાપી પધરાવી દઉં. બીજો દોરો માતાજીને હમણાં બાંધી દઈ.
डफली वाले डफली बजा, मेरे घुंघरू
ઢીંગ ટાક ટાક ઢીંગ ટાક ટાક ઢીંગ ટાક ટાક ઢીંગ.
હા, વાંધો ને કૃષ્ણાબેન, કાપી નાખે તો બીજો દોરો છે તારી પાસે?
बुलाते हैं, आ मैं नाचू तू नचा।
બીજો છે ને. પેલા જોઈ લેજે. ત્યાં લગી હું ટ્રાય કરું.
હવે બંધ કરી દો, તને સાંભળો તો વ્યવસ્થિત.
રેડી મિત્રો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો આ ચીમનભાઈ માટે.